નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 1 નવેમ્બર 2025ને આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 3800 આસપાસ નોંધાઈ રહ્યા છે. સામાન્ય વધઘટ છે એ પણ જોવા મળી રહી છે. મોટાભાગના માર્કેટ યાર્ડમાં જીરુમાં સુધારો પણ દેખાઈ રહ્યો છે, જ્યારે થરાદમાં પણ છેલ્લા 3 દિવસથી સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, જ્યારે મગફળી તેમજ અજમાના ભાવમાં પણ સ્થિરતા જોવા મળી રહી છે. તો ચાલો khedut મિત્રો, આપણે આ જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ થરાદ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું 2550થી 3713 રૂપિયા, રાયડો 1221થી 1335 રૂપિયા, એરંડા 1280થી 1316 રૂપિયા અને બાજરી 470થી 575 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.